ડીસામાં દાનવીરના હસ્તે ગરબા ક્લાસીસનો ભવ્ય ઉદ્ઘાટન કરાયો. deesaમાં એએમ ગરબા ક્લાસીસનું ભવ્ય ઉદ્ઘાટન. ડીસા ખાતે આજે એએમ ગરબા ક્લાસીસનો ગ્રાન્ડ ઓપનિંગ કાર્યક્રમ આયોજિત કરાયો હતો, જેમાં આ ક્લાસીસનું ઉદ્ઘાટન બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી શેઠ પીએન માળીના હસ્તે રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ અવસરે મુખ્ય મહેમાન ઉપસ્થિતમાં શેઠ પીએન માળી, સેન્ટ્રલ ભારત ન્યૂઝના તંત્રી ભાવેશભાઈ પઢિયાર, પૂર્વ મહામંત્રી હકમાજી જોશી, તાલુકા સંઘ પ્રમુખ પ્રતિકભાઈ પઢિયાર, મોહનલાલ માળી, ધારાશાસ્ત્રી હિંમતભાઈ ગેલોત, હીરાલાલ સોલંકી, ડીસા તાલુકા કોસા અધ્યક્ષ દશરથભાઈ ગેલોત, બનાસતક ન્યૂઝના એડિટર રાજભાઈ ગજ્જર સહિત મહાનુભાવોએ હાજરી આપી હતી. deesaમાં સૌથી મોટું એએમ ગરબા ક્લાસીસમાં સંપૂર્ણ આધુનિક સુવિધાઓ સાથે આજ રોજ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં આ શુભ અવસરમાં ક્લાસીસ પર ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, મહેમાનો તથા ગણમાન્ય લોકોની ઉપસ્થિતિમાં કાર્યક્રમને વિશેષ ભવ્ય બનાવ્યો હતો. આવેલા મહેમાનોને ખેસ પહેરાવી પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. શેઠ પીએન માળી દ્વારા અંકિતાબેન હિતેશભાઈ માળીને આ શુભ ઉદ્ઘાટન પ્રસંગે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સંપૂર્ણ સુવિધા સાથે ગરબા ક્લાસીસનું સંચાલન કરતા અંકિતાબેન માળી, કોરિયોગ્રાફર ચિરાગભાઈ રાજપૂત તથા મેનેજમેન્ટ હિતેશભાઈ દ્વારા deesaમાં એક અવનવા સ્ટેપ સાથે ભવ્ય ગરબા ક્લાસીસનું આજરોજ શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા સેન્ટ્રલ ભારત ન્યૂઝના તંત્રી ભાવેશભાઈ અને લીગલ એડવાઇઝર આશીષભાઈ પડિયાર મહત્વપૂર્ણ સહયોગ રહ્યો હતો. જોતા રહો સમાચાર બ્યુરો રિપોર્ટ સેન્ટ્રલ ભારત ન્યૂઝની સાથે.